અહીંયા તો પૂરું થઈ ગયું. કદાચ આગળ રસ્તો નથી, જનાવરની થોડીક બીક છે એટલે તમે થોડુંક સંભાળીને જજો એમ. ખેતર ઘણા છે અહીંયા, ચારે બાજુ જંગલ છે. એટલે આ ગાડી કેમ કાઢી? જો અહીંયા ગારો આવ્યો.
બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરી અને અમે નીકળી ગયા અમારી સફર માટે.
ઓકે, તો અમે અત્યારે અહીંયા છીએ, બરાબર, કરમદિયાના રોડ ઉપર. અમારી સાથે પ્રવીણ કાકા છે અને અમારે જવાનું છે અહીંયા કદમગીરી, બરાબર. આ કદમગીરીનો ડુંગરો છે, ત્યાં અમારે જવાનું છે. ત્યાં જવા માટે અમે રોડ થ્રુ નહીં જઈએ, પણ આ જે જંગલ છે ને વચ્ચેનું, એમાં કાચો રસ્તો છે, એમાંથી અમે ગાડી લઈને જવાના છીએ. તો તમે અમારી સાથે રહેજો, શેર કરાવીએ તમને.
બગદાણા નજીક કરમદિયાથી શેરડીવદર જતા રસ્તામાં અહીં કાળિયા ઠાકરની રમણીય જગ્યા આવેલી છે. અહીંયા નવું મંદિર પણ બંધાઈ રહ્યું છે. અમે કાળિયા ઠાકરના દર્શન કર્યા અને ત્યાંથી આગળ નીકળી ગયા. શેરડીવદર ગામમાં આ સંતોકાનંદ બાપુની જગ્યા છે. એમની ફૂલ સમાધિના અમે દર્શન કર્યા, કેમ કે ઘણીવાર બાપુ હયાત હતા ત્યારે અમે સત્સંગ સાંભળવા આવતા હતા. એમની મઢુલીમાં બેસીને થોડો સત્સંગ કર્યો અને પછી અમે આગળ રવાના થઈ ગયા.
બાજુમાં ઝરણું જાય છે, રસ્તો થોડો ખરાબ છે, ટુ વ્હીલ તો માંડ માંડ ચાલી રહી છે, બાકી તો વાંધો આવે એવું છે નહીં કાંઈ, પણ બહુ મજા આવે છે. કુદરતના ખોળે પ્રાકૃતિક રમ્ય વાતાવરણ છે. થોડીક ગાડી દૂર ચલાવીએ તો તરત એકાદું ઝરણું જોવા મળે છે. આ ઝરણાની અંદર ગાડી હાંકવી પડશે, બૂટની પલળી જાય એવું, બૂટ પલળી જાય છે એવું લાગે છે, પણ નહીં પલળવા દે. જોજે ભાઈ, જો આ ગાયું તો આંટા મારતી જ હોય ભાઈ, એને કાંઈ બીક નહીં. કાળિયા ઠાકર એનું ધ્યાન રાખે. ઓકે, હવે સાચા રસ્તે અમે આ રીતે આવી ગયા છીએ હજી.
ચારે બાજુ જંગલ છે. આ ગાડી કેમ કાઢી? જો અહીંયા ગારો આવ્યો. સિંગલ કેડી છે ભાઈ, સિંગલ કેડીમાં ગાડી ચાલી જાય છે, બરાબર. પેલા ગાડીને ભી પડી. હવે આગળ આ રસ્તો ચાલુ રહેશે કે હું ખબર નહીં. ગયા વખતે આવ્યા હતા પણ યાદ નથી રહ્યું. હવે આ એક નંબર ઉપર હાલે છે ગાડી. એટલે ફૂલ ધીમી હાંકવી પડશે. બે ઉપર તો હાલતી જ નથી, આ એક ઉપર હકારીએ તો જ હાલે છે ગાડી. એ એ એ એ અહીંયા તો પૂરું થઈ ગયું. એટલે હવે આમાં જવા દઈએ છીએ. આ રસ્તો તો બંધ થઈ ગયો છે. હવે આગળ કેડી જેવું પાછું શરૂ થયું છે, જોઈએ હાલો. હા, હવે મગજ કામ કરતો બંધ થઈ ગયો. એટલે અત્યારે અમે કદમગીરીના જંગલમાં આંટો મારીએ છીએ, બરાબર. ગાડી તે ડૂકી ગઈ છે, કેમ કે આ રસ્તો બહુ ખરાબ છે. રસ્તો છે એ આમ તો સિંગલ પટ્ટી જેવો જ છે, કેડી જેવો, બરાબર. વચ્ચે તો સાવ બંધ થઈ ગયો હતો, એટલે અમને એમ હતું કે કદાચ આગળ રસ્તો નથી, પણ હજી આમ આગળ રસ્તો છે. હવે આગળ અમે કદમગીરી કઈ રીતે પહોંચ્યું એ હજી અહીંથી આઈડિયા નથી આવતો, બરાબર. આ બધું જંગલ જ છે. હા, જો આ ડુંગરાની નીચે જે જગ્યા દેખાય છે ને તમને, ત્યાંથી અમે આવેલા છીએ ગાડી લઈને, બરાબર. પછી આ બાજુથી આ રીતે અમે અહીંયા પહોંચી ગયા. જે અહીંથી આમ જવાનું છે, એક શાંતિરામ બાપુની જગ્યા ઉપર ક્યાંક છે, પણ હજી ગયા વખતે આવ્યા ત્યારે અમે જોઈ હતી, પણ અત્યારે હજી આઈડિયા નથી આવતો કે એ કઈ બાજુ છે એમ. એટલે હજી અહીંથી અમે ઉપર જઈશું અને ઉપર જઈ અને પછી કદાચ એ જગ્યા આવશે, અથવા તો અમે બીજે રસ્તે હોઈએ તો હજી આઈડિયા નથી અમને, પણ જોઈએ અમારે પહોંચવાનું છે કદમગીરી.
તો અમે રાખડી ટપાલ માટે સામાન લાવ્યા છીએ.
આ રસ્તેથી આવ્યા અમે, બરાબર. આ જે નેરડા જેવું વચ્ચેનો ભાગ છે ને એમાંથી આવ્યા હતા અત્યારે, બરાબર. આ વખતે અમે જે આવ્યા હતા એ આ જગ્યાએથી આવ્યા હતા. આ જે રોડ પડે છે ને અહીંયા વચ્ચે એક આશ્રમ પણ છે જગ્યા, ત્યાંથી આવ્યા હતા. એટલે થોડુંક અમને સરળ પડ્યું હતું. અને આમાં તો સમજાતું જ નહોતું ખરેખર રસ્તો એનો એ જ છે કે ભૂલી ગયા છીએ એમ. એટલે રસ્તો આ વખતે અલગ હતો, એટલે કહે ખૂબ મજા આવી. થોડુંક ગાયું ચારવાવાળાએ એવું કીધું કે ભાઈ અહીંયા જનાવરની થોડીક બીક છે, એટલે તમે થોડુંક સંભાળીને જજો એમ. અમે તો અહીંયા વધારે ધ્યાન રાખીએ ને બધા સાથે જ રહીએ છીએ એમ. એટલે થોડીક સાવજ ને દીપડાનો પણ અહીંયા ડર ખરો એમ, એટલે થોડુંક સંભાળીને ચાલવું પડે, કેમ કે આખો જંગલ વિસ્તાર છે અને અહીંયા જંગલી જનાવર રહે જ છે. હવે અત્યારે અમે પહોંચી ગયા છીએ શાંતિરામ બાપુની જગ્યાએ. આ છે શાંતિરામ બાપુની જગ્યા, બહુ મસ્ત જગ્યા છે જંગલની અંદર, બરાબર. શાંતિરામ બાપુએ આધ્યાત્મિક જ્ઞાન પીરસી અને ઘણા લોકોનું જીવન છે એ સમૃદ્ધ બનાવેલું છે. ઉપર જે દેખાય છે ને એ કમળાઈ માતાનું ડુંગરો જ છે, બરાબર. પણ ત્યાં જવા માટે સીધું તો નહીં જવાય, ફરી ફરીને જવું પડશે. જે રસ્તો છે ખૂંદી તો આવો જ રહે, ડબલમાં તો હાલે એમ નથી, એટલે ભારે ગેરમાં જ હાંકવી પડશે પહેલામાં. જેવી તેવી ગાડી આમાં ન હાલે, જેવા તેવા ડ્રાઈવર ન હાલે. આવા વળાંક આવે. ભાઈ નીચેનો વ્યૂ દેખાડો ભાઈ, જો જોરદાર.
શું વાત છે.
હા જો તેતર તેતર, આ તેતર છે, જવું ત્યાં
આવી ગયો ને.
તેતર તેતર ઘણા છે અહીંયા. જો જાય આગળ દોડ્યા જાય, જો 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 જાય જો જાય, એ હતાઈ જાય હમણાં. જો જો અંદર ઉગડી ગઈ. એ હાલી હાલી ગાડી હાલી. અહીંયા એક ઉપર જ હાંકવી પડે હો ભાઈ, ને બહુ ધ્યાન રાખવું પડે. જો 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 ઓલું ઓલું મંદિર રહ્યું શાંતિરામ બાપુની, જો એ, હા એ મઢીએ આપણે ગયા હતા હમણાં, બરાબર. એની નીચેથી જો ઓલો રસ્તો છે, ત્યાંથી જંગલના રસ્તેથી આવ્યા હતા. બહુ મજા આવી ગઈ આવવાની. હા જબરજસ્ત છે. અમે જઈએ છીએ આગળ પણ આવો જ રસ્તો છે એમ જંગલમાં હજી. પછી એક બે ઢાળ આવશે, એમાં ઉતરવાનું થશે. રસ્તો વધારે ખરાબ જ છે પણ તોય મજા આવે છે.
બસ હવે ટૂંક સમયમાં અમે પહોંચી જઈશું.
હા, પહોંચવા જ આવ્યા છીએ હવે, પણ અહીંથી ડાયરેક્ટ જવાય એમ નથી. અહીંથી અમારે હવે નીચે ઉતરવું પડશે. અમે અહીંયા છીએ. આ કમળાઈ માતાનો ડુંગર, બરાબર, અને આ સામે કૈલાસ વાટિકા છે. હવે અહીંથી અમે નીચે ઉતરશું, ત્યાં કાચા રસ્તાથી મેઇન રોડ ઉપર આવશું, પછી ધીરે ધીરે ઉપર અમે ચડશું, માતાજીના ડુંગર જઈશું. એ રીતે અમે જવાના છીએ, બરાબર. આ જો હજી તો કાચો રસ્તો છે એ રીતનો જ તે. અત્યારે અમે ઢાળ ઉતરી રહ્યા છીએ અને ગાડી તો બંધ છે, કેમ કે ઢાળ ઉતરવામાં ગાડી શરૂ કરવી પડે એવી કાંઈ જરૂરિયાત જ નથી. ઢાળ જ એટલો મોટો છે એટલા માટે બ્રેકનું ખાસ અમારે ધ્યાન રાખવું પડે છે. વચ્ચે પથ્થર ન આવે એનું પણ ધ્યાન રાખીએ છીએ અને ગાડીની સ્પીડ એમને વધી જાય છે. કાબુમાં ગાડી રાખી અને ચાલુ કર્યા વગર જ તે 50 આસપાસની સ્પીડમાં ગાડી તરત જતી રહી છે. ઓકે ઓકે, હજી વરસાદને લીધે ડુંગરાળ રસ્તો છે એટલે થોડો રસ્તો તો ખરાબ રહેવાનો જ છે, પણ હવે કાંઈ ડર જેવું નથી. બસ હવે પહોંચવા જ આવ્યા છીએ. હવે અમે નીચે ઉતરતા જઈએ, ઉપર ડુંગર છે, અહીંથી નીચે જ ઉતરવાનું છે. સાવ નીચે જતા રહીશું, પછી પાછા ડુંગર ઉપર જાય. જો આ રોડ અહીં પૂરો થાય, અહીંયા કૈલાસ વાટિકાનું જો મેઇન ગેટ આવી ગયો છે, અહીંથી કૈલાસ વાટિકા જઈ શકાય.
પણ અમારો ટાર્ગેટ છે નહીં.
હા, અમારે જવાનું છે કમળાઈ માતાના મંદિરે ઉપર. મેઇન રોડ ઉપર આવી ગયા છીએ હવે. કદમગીરી.
જય કમળાય.
કોળાંબા ધામ. વાહ, સૂર્ય અને મંદિરનો બહુ અદ્ભુત નજારો દેખાઈ રહ્યો છે અહીંથી.
આપણને ખબર પડે કે એટલામાં ક્યાંય ગામ જ નથી, જો ખાલી જંગલ જ છે. દેખાય.
અત્યારે અમે કમળાઈ માતાના મંદિરે હેમખેમ પહોંચી ગયા છીએ. કમળાઈ માતાના મંદિરેથી શાંતિરામ બાપુની મઢી કંઈક આ રીતે દેખાય છે અને અમે જે રસ્તેથી આવ્યા છીએ એ આ રીતનો રસ્તો હતો.
જય માતંગ દેવ. અહીંયા માતંગ ગુફા છે.
આજુબાજુના જોરદાર નજારો. આ પગથિયા છે, અહીંથી પણ નીચે જવાય છે. આ સામો હસ્તગીરી છે. આ બાજુ આ જે ડુંગર દેખાય એ પાલીતાણાનો છે. વચ્ચે શેત્રુંજી ડેમ છે. તો શેત્રુંજીનું પાણી ક્યાં સુધી છે ફેલાયેલું.
અહીંયા હોળીના એક દિવસ પહેલાં કમળા ઉતાસણી થાય છે, જે આસપાસના 50એક ગામમાં દેખાય છે.
હવે અહીંયા અમારી જર્ની પૂરી થાય છે. આજે ખૂબ જ મજા આવી જંગલ વિસ્તારમાં ગાડી ચલાવવાની. વિડીયો કેવો લાગ્યો છે એ જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ભાઈ અમારે મૌલિકભાઈ છે, એણે પણ ઘણો સાથ સહકાર આપ્યો શૂટિંગ ઉતારવામાં. અને સાથે એના પપ્પા છે પ્રવીણભાઈ.